જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી બનતા દાળવડા બનાવીશું. ફ્રેન્ડ્સ, આ દાળવડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થાય છે. ફ્રેન્ડ્સ, જો આ રીતે તોડીને હું બતાવીશ. અને ચોમાસામાં ઝરમર વરસાદ પડતો હોય અને બધાના ઘરે આ રીતે અનેક પ્રકારના ભજીયા બનતા જ હોય છે, તો એનો જ એક અલગ ઉમેરો કરી અને આપણે થોડી અમુક છીણો ઉમેરી અને આ રીતે દાળવડા કાચી કેરીમાંથી બનાવતા હોઈએ છીએ. અને આજકાલ તો વરસાદ વહેલો આવી રહ્યો છે, ઉનાળાની સિઝન જ ચાલી રહી છે અને આ રીતે આપણે વરસાદ પડી રહ્યો હોય છે તો કાચી કેરી બી બજારમાં મળતી હોય છે, તો એનો જ ઉપયોગ કરી અને આ રીતે કાચી કેરીમાંથી ચટણી બી તમને 2-3 દિવસમાં જ આના આગળ પાછળ વિડીયો તમને મળી જશે, તો એ બી તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા 1 ચમચી જેટલી ચણાની દાળ લીધી છે. દાળને રાતે પલાળી દેવાની છે. વધારે પલાળેલી રાખશો તો એનું રિઝલ્ટ દાળવડામાં બહુ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, 2-3 કલાક પલાળેલી દાળનું રિઝલ્ટ સારું આવતું નથી. હવે આપણે અહીંયા મેઇન સામગ્રી મેં દાળવડાની તમને બતાવી છે. લગભગ 3થી 4 મરચાં છે, 8થી 10 કળી લસણની છે અને આ કાચી કેરી લીધી છે જે તોતાપુરી છે. એ બિલકુલ કાચી કાચી કેરી છે પણ ખાટી આવતી નથી. એક બટાકું છે, 200 ગ્રામ જેટલી દૂધી લીધી છે અને આ પલાળેલી ચણાની દાળ છે. હવે તમે જોઈ શકો છો કે દાળનો દાણો છે એ સારો એવો ફૂલી ગયો છે. બસ આ ટાઈપની આપણે દાળવડા બનાવતા હોય તો દાળ હોવી જોઈએ. તો આ રીતે સારી એવી દાળને ફૂલી ગયેલી છે, એને લગભગ 2થી 3 પાણીએ ધોઈ નાખવાની છે. ધોઈ કોરી કરી અને પછી આપણે એને ક્રશ કરીશું. તો હવે આપણે અહીંયા પહેલી પ્રોસેસ કરવાની છે કે જે કેરી છે એની છાલ કાઢી નાખવાની છે. અહીંયા આપણે કેરીની જગ્યાએ તમે 2-3 છીણ બી લઈ શકો છો અને જો તમે તમારા ઘરમાં એ વસ્તુ ના હોય તો ફક્ત કેરીથી બી આ તમે દાળવડા બનાવી શકો છો. તો મેં લગભગ 2થી 3 છીણનો ઉપયોગ અહીંયા કર્યો છે. તો તમે જોઈ શકો છો કે જુઓ, આ રીતે કેરીની છીણ સારી એવી પડી ગઈ છે. હવે મેં ગાજર એક વાટકી છીણીને તૈયાર કરી દીધું છે. દૂધીને બી કરી દેવાની છે અને બટાકાને બી છીણીને કરી દેવાનું છે. 4 વસ્તુની છીણ કરી અને મૂકી દેવાનું છે. ત્યાર પછી કોબીના પત્તા લીધા છે. હવે એ કોબીના પત્તા છે એ આસાનીથી જે પ્લેટ છે એમાં છીણાતા નહોતા, તો મેં આ રીતે ચોપરનો ઉપયોગ કર્યો છે. જો તમારા ઘરમાં ચોપર ના હોય તો તમે અહીંયા ગ્લાસની ધાર આવે છે એનાથી બી ઝીણી એકદમ સરસ કોબીને કરી શકો છો. તો જુઓ, આપણે સરસ એવી ચોપરમાં ઝીણી ઝીણી જેવી રીતે ગાજર અને કેરીનું કર્યું છે એ જ રીતની જે છીણ છે એ તૈયાર થઈ જશે.
તો સારું એવું કોબીનું છીણ તૈયાર થઈ ગયું છે. હવે એના એ જ ચોપરમાં આપણે લસણ અને મરચાંને બી ક્રશ કરી દઈશું. અહીંયા થોડુંક લસણ અને મરચાંને દરદરું રાખવાનું છે. થોડો મોટા પીસ રહેશે તો દાળવડામાં બહુ જ સરસ ટેસ્ટ આવે છે. ફાઇન પેસ્ટ નથી કરીને ઉમેરવાની. તો અહીંયા આપણું આ થઈ ગયું છે લસણ અને મરચાં. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી અને સાઈડમાં મૂકી દીધું છે. ત્યાર પછી આપણે ધોઈ અને કોરી કરેલી દાળ છે એને એક બાઉલમાં લઈ લીધી છે, મિક્સર જારમાં. હવે અહીંયા સીધે સીધી તો દાળ એકદમ ક્રશ થતી નથી, તો પાણી નાખવું જરૂરી છે. તો 2 ચમચી જેટલું અહીંયા મેં પાણી લીધું છે. વધારે પડતું ઢીલું બેટર નથી રાખવાનું, કારણ કે અહીંયા આપણે જે બધી છીણ ઉમેરીશું એનું પાણી બી છૂટશે, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે બહુ ઢીલું એકદમ દાળનું આપણે બેટર બનાવવાનું નથી. જુઓ, આ રીતે જ આપણે રાખવાનું છે. તો આ આપણું દાળનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા મિક્સ કરીશું. તો લસણ અને મરચાં ચોપ કરેલા હતા એ પહેલાં ઉમેરી દીધા છે. આ સમયે તમને અહીંયા વરિયાળી અને જીરું બી ઉમેરી શકો છો જો પસંદ હોય તો. એક વાટકી જેટલું કોબીનું છીણ લીધું છે. એક વાટકી જેટલો ગાજરનું છીણ લીધું છે. એક વાટકી જેટલી દૂધીનું છીણ છે. અહીંયા તમારા ઘરમાં જે હોય એ તમે નાખી શકો છો, ના હોય એ વસ્તુ તમે સ્કીપ કરીને બી બનાવી શકો છો, ફક્ત કેરીમાંથી બી બનાવી શકો છો. ત્યાર પછી બટાકાનું લીધું છે. જેટલું છીણ તમે લીધું છે, મેં 4થી 5 જાતનું છીણ લીધું છે, એને હાથથી નિતારીને લેવાનું છે, જેથી કરી અને વધારે પડતું પાણી રહી જશે તો તમારે અહીંયા વધારે પડતો લોટ ઉમેરવો પડશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં અહીંયા આખી કેરીનું છીણ મેં ઉપયોગ કરી દીધો છે. તો કેરીનું છીણ મારું એક વાટકીથી થોડું વધારે હતું, કારણ કે મેં થોડું દબાવીને આ રીતે છીણને ભરેલું હતું. હવે તમે જોઈ શકો છો કે આપણે મસાલા કરવાના છે. તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખ્યું છે, કારણ કે આગળ આપણે લીલા મરચાં 3થી 4 ઉમેર્યા છે તો તીખાશ તો એનાથી જ આવશે. 1 ચમચી ધાણા જીરું છે, અડધી ચમચી હળદર છે અને અડધી ચમચી કિચન કિંગ મસાલો જે આવે છે બજારમાં પેકેટ આવે છે એ લીધો છે. હોય તો નાખી શકો છો, ન તો સ્કીપ કરી શકો છો. ત્યાર પછી ડુંગળી કાપેલી છે, ડુંગળીને છીણીને નથી લીધી. મોટા પીસ કરેલી નાખશો તો એ બહુ જ સરસ ટેસ્ટ આવે છે દાળવડામાં. 2 ચમચી જેટલી આખી દાળ મેં બચાવીને રહેવા દીધી હતી ક્રશ કરતી વખતે.
તો આ દાળના દાણા નાખવાથી જે ક્રન્ચી ટેસ્ટ દાળવડામાં બહુ જ સરસ આવે છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. 2 ચમચી જેટલી બચાવીને સાઈડમાં મૂકી દેવાની છે. હવે મેં ચપટીક જેટલો અજમો લીધો છે. અજમાને આ રીતે તમે થોડોક હાથથી મસળી અને નાખવાનો છે. હવે આટલી વસ્તુ નાખ્યા પછી જે નીચે દાળ પડી છે એને આપણે થોડીક ઉપર લાવી અને બધી વસ્તુ સાથે મિક્સ કરવાની છે. તો હજુ અહીંયા આપણે 2-3 ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ હજુ ઉમેરવાના છે, તો વિડીયો સ્કીપ ના કરશો, કારણ કે તમે આગળ આગળથી વિડીયો જોવો છો અને પાછળથી વિડીયો સ્કીપ કરીને જોશો તો રેસીપી બિલકુલ તમને સમજાશે નહીં. તો જુઓ, હવે આપણે દાળને નીચેથી ઉપર લાવી દીધી છે અને હવે આપણે આને થોડું હાથથી બી મસળીશું. ત્યાર પછી હાથથી સારું એવું મિક્સ કરી અને એક મરચું મારે થોડું કટ કરીને લેવાનું હતું, કારણ કે થોડો મરચાંનો પીસ તમે આ રીતે ખાવામાં આવે છે ને તો બહુ સારું લાગે છે. તો જરૂરથી પસંદ હોય તો આ રીતે કટ કરીને ઉમેરજો. હવે અહીંયા મેં બે વસ્તુ આપી છે તમને. એક ચમચી ભાખરીનો લોટ નાખ્યો છે મેં અને સોજી બતાવી છે. બેમાંથી કોઈ બી તમે ઉમેરી શકો છો, પણ મેં અહીંયા બે વસ્તુનો ઉપયોગ કર્યો છે. અને આ છે ઈનો છે. ઈનો અત્યારે મેં એક ચમચીનો ચોથા ભાગ જેટલો લઈ લીધો છે. અહીંયા હવે મેં ગરમ કરવા તેલ કઢાઈમાં મૂક્યું હતું, અડધી ચમચી મેં તેલ લઈ લીધું છે. તેલ નાખવાથી એકદમ આપણા વડા છે સોફ્ટ બને છે. સોફ્ટ તો તમે તેલ ના નાખો તોય બનવાના જ છે, કારણ કે આપણે બધા છીણ નાખ્યા છે એનાથી જ એકદમ સરસ સોફ્ટ થશે. અને સૂજી અને ભાખરીનો લોટ ઉમેરવાનું મિનિંગ જ એ છે કે જે આપણે દાળ છે એમાં જે છીણ છે એમાં સારું એવું બાઇન્ડિંગ આવી જશે. તો એક ચમચી જેટલી મેં ખાંડ નાખી છે અને એક મુઠ્ઠી જેટલી મેં સોજી ઉમેરી છે. તો જુઓ, આ રીતે બેટર રાખવાનું છે, બહુ ઢીલુંય નથી અને બહુ કઠણેય નથી. જો બહુ કઠણ રાખશો તો તમારા દાળ વડા ચવડ બનશે ફ્રેન્ડ્સ, તો એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. તો આ ટાઈપનું જ બેટર રહેવું જોઈએ તમારું. જુઓ, હાથથી એકદમ સારા દાળવડા વળી જાય છે. તો બસ આ રીતે હાથથી ગોળ ગોળ દાળવડાને વાળતું જવાનું છે અને ધીમી આંચ ઉપર તમારે તળતું જવાનું છે. તો આ રીતે તમારે ગોલ્ડન બ્રાઉનના નથી કરી દેવાના, સેજ લાલાશ પડતા થાય બસ એટલા જ કરવાના છે, પણ અંદરથી કાચા ના રહેવા જોઈએ. ઉપરથી ક્રિસ્પી થશે પણ અંદરથી એકદમ દાળવડા ચડી જવા જોઈએ, એ ટાઈપના તમારે તળવાના છે. તો હવે આપણે આને નિતારી અને એક પ્લેટમાં કાઢી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બસ આ ટાઈપના તમારે એક પછી એક દાળવડાને ગાણવો ઉતારતું જવાનું છે. તો જુઓ, એકવાર મેં ઉતારી દીધા છે, ત્યાર પછી બીજી વાર બી આ રીતે લગભગ 4થી 5 મેં દાળવડા ઉમેરી દીધા છે.
કેટલી ક્વોન્ટિટીમાં તમે તેલ ભર્યું હોય એ પ્રમાણે તમારે દાળવડાને ઉમેરતી જઈ અને તળતું જવાનું છે. જુઓ, એકદમ સરસ આમ એક જાળો મારો છો તો બી ક્યાંય આપણું છૂટું પડતું નથી છીણ. જો એકલી દાળમાં બનાવશો ને તો છીણ સાથે છૂટું તો નહીં પડે, પણ તમને તળવામાં થોડીક તકલીફ થશે. તો થોડુંક બાઇન્ડિંગ માટે ચણાનો લોટ, ભાખરીનો લોટ અથવા સોજી ઉમેરી અને આ રીતે દાળવડા બનાવી શકો છો. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ દાળવડા આ કાચી કેરીના તૈયાર થઈ ગયા છે. તો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો, જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.